તો મિત્રો, ચાલ જીવી લઈએના ટ્રેલરને મળી ચૂક્યા છે 3 મિલિયનથી વધારે વ્યૂ અને એનું સોંગ ચાંદને કહો આજે હાથમાં નહીં એ તો યંગસ્ટરના હૈયામાં ઓલરેડી વસી ચૂક્યું છે. તો આજે આપણે મળીશું ચાલ જીવી લઈએના આદિત્ય એટલે કે યશ સોની અને કેતકી એટલે કે આરોહી પટેલને. આપણે આજે ફન કરવાના છીએ, આમને થોડાક પ્રશ્ન કરીશું, rapid fire round. So Yash, અમદાવાદથી મુંબઈ જવા વચ્ચે કેટલા સિગ્નલ આવે?
શું?
અમદાવાદથી મુંબઈ જવામાં વચ્ચે કેટલા સિગ્નલ આવે?
મને ખબર છે, કહું?
ઓ મેડમ, યસ નો સવાલ પૂછે છે, પ્લીઝ.
ગૂગલ. 135 તો ખરા.
હા, ત્રણ જ આવે.
લાલ, પીળો ને લીલો.
Yes, common sense.
અરે રે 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 રે, બહુ ખરાબ.
આરોહી, તમારા માટે, છત્રીમાંથી બહાર જાય તો કેટલા રહે?
24.
પલળી જવાય ને.
ચૂપ રે, ચૂપ રે. હવે હું પૂછું, પિઝા હટનું ઓપોઝિટ શું?
બોલો.
ગાંઠિયા રથ.
હા,
પિઝા હટ ના મત.
શું?
હે?
પિઝા હટ, પિઝા હટ ના મત.
એટલે કંઈક આમ થોડુંક તો લોજિક. કંઈ નહીં, ચલો છોડો. નેક્સ્ટ ક્વેશ્ચન.
હા, અહીંયા તો બહુ છે નહીં.
હા, કે એવી કઈ વસ્તુ છે કે જે ફ્રીજમાં મૂકો તો પણ ગરમ જ રહે?
આનું મગજ.
ના યાર,
વેરી ફની.
ના, પણ એવી કોઈ વસ્તુ નથી કે જે ઠંડી ના થઈ જાય ફ્રીજમાં.
ગરમ મસાલો ફ્રીજમાં મૂકો તો બી ગરમ જ રહેવાનો ને,
લોજિક લાજ ભાઈ.
હે ને? છે ને?
ઓલવેઝ ઓલવેઝ લોજિક હોય જ અમારી વાત.
ચલો, તો હવે હું પૂછું, એવો કયો ડ્રેસ છે જે પહેરી ના શકાય?
ઓકે.
બોલો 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 બોલો.
અને કુંભના મેળાની વાત કરતા હોય ને તમે, તો બહુ બધા મળી રહેશે.
ખોટું. બોલો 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 બોલો.
ના, નહીં ખબર, તમે કહો.
એડ્રેસ આપી શકાય બગા, પહેરી ના શકાય.
આમાં બહુ લોજિક હતું ને.
ઓકે, ચલો. અચ્છા, તો તમે કપલ વિશે શું માનો છો? કે તમને લાગે છે કે જોડી ઉપરવાળો બનાવીને જ મોકલે છે?
100%.
પરફેક્ટ જોડી છે ને એ ખાલી ચપ્પલોમાં જ હોય, બાકી બધું ભ્રમ જ છે. એ ખાલી યશ ચોપરાને હવે કરણ જોહરને લાગતું હતું કે પરફેક્ટ જોડી હોય.
ના, એટલે આ તું કહેવા શું માંગે છે કે ઉપરવાળો બનાવીને ના મોકલે એમ? તું ખોટી વાતો કરીશ જ નહીં. હા, તું ના, એટલે સી, જો આપણા હાથમાં બધું કંઈ હોતું જ નથી ભાઈ, એ મેં માની જ લીધું છે અને સ્વીકારી લીધું છે.
કેમ, તને શું કામ લાગી આવ્યું? ના, એ એવું બધું ના હોય, એક્ઝિસ્ટ જ નથી કરતું. હા, એ તો હું પણ માનું જ છું, પણ આપણા હાથમાં હોતું નથી ને.
એ બધું તારી ખોટી વાતો.
એ બધા એવા પરફેક્ટ.
ચલો યાર, આ બધી ખોટી હટ યાર, આ બધી ભંગાર વાતો ના જોઈએ યાર.
તો આ કપલની નોકઝોક હવે જાય છે ખાવા તરફ. આખી દુનિયા જીવવા માટે ખાય છે, જ્યારે આપણે ગુજરાતીઓ ખાવા માટે જીવીએ છીએ. અને આ ફિલ્મ ચાલ જીવી લઈએમાં નાની નાની મુમેન્ટને કઈ રીતે તમે એન્જોય કરી શકો છો એ બતાવવામાં આવ્યું છે. તો આપણે મળીશું અત્યારે યશ અને આરોહી સાથે કિચન ટેસ્ટમાં.
તો શરૂ કરીએ તમારો કિચન ટેસ્ટ. તમારે રોટલીનો લોટ બાંધવાનો છે.
શું?
એટલે રોટલીનો લોટ બાંધીને આ ક્ષણ જીવી લો.
યસ.
નો.
<laughs> આ શું કરે છે? આવું ના હોય,
અરે લોટ આ રીતે તો બંધ,
આવી રીતે ના બધા. આ પીવાનું છે કે ખાવાનું છે બે? આ શું છે? આ શું?
તે બી તો પાણી નાખ્યું
પણ એવી રીતે ધીરે ધીરે નાખવાનું, આમાં બાંધવાનું છે આ.
યાર.
છી, આ તો જો
આરોહીએ તો બહુ મસ્ત લોટ બાંધ્યો છે. હવે તમારે રોટલી વણવાની છે.
ડન, ચલો ચાલુ.
તમારે બી
ચલો. અચ્છા,
રોટલી કરી લો ને,
એ જ કરું છું ભાઈ.
યશ, સાચું થયું. Yash, Yash,
અહીંયા જોઈ લો ને થોડું બસ.
come on Yash, you can do it Yash.
ગોળ કેમ થઈ જાય છે યાર?
એટલે એને આમ દબાઈ,
ગોળ, આમ ગોળ થવી જોઈએ, આમ ગોળ ના થવી જોઈએ.
આમ થોડુંક આમ દબાઈને કરો ને.
લપેટાઈ કેમ? દબાઈને યાર લપેટાઈ જાય છે યાર. જો છે
હા, સેમ આમ ભારતના નકશા જેવું,
અલા, આ કયા ભારતનો નકશો કઈથી લાગે?
ના ના, આ તો જો યશનું મોઢું બને છે, જો આંખો, આ જો જો જો, સેમ સેમ.
બહુ હસ્યા, બહુ જ હસ્યા અમે બધા.
તારું નાક તો ડીટ્ટો આમ થયું. See guys, this is my roti and અચ્છા, તારી હજી ચાલે છે.
હું ભાખરી બનાવું છું.
બતાવી દે હવે, કેમેરા બતાવી દે, ટાઈમ અપ થઈ ગયો. He is trying guys.
હે, ભારતના નકશા જેવું છે.
ના,
આ દરેકમાં ભારતનો નકશો ના હોય યાર.
કેમ?
આ ગોળ ગોળ થોડી ભારતનો નકશો લાગે
તો આ
આ ગોળ.
છે.
જો આ બહારથી કેવું આ બાજુ આવ્યું, પેલું શ્રીલંકા નીચે દેખાતું એવું નહીં લાગતું?
પકડ્યું પકડ્યો, જોરદાર લાયા બાકી.
તો વાલા મિત્રો, આરોહી બેન, તમારે છે ને આ કોબી સમારવાની છે અને તમારે આ બટાકા છોલવાના છે.
બોલો. ઓકે.
લાવ.
છોલી નાખો, સમારી નાખો.
બે, આ શું કરે છે તું? શું કરે છે?
શું
આટલી જાડી છાલ હોય કોઈ દિવસ? હે?
આવી જ નીકળે છે આ બટાકામાંથી.
બે અડધો કિલો બટેકામાંથી છે ને તે 5 કિલો વેસ્ટ કરી દીધું આ છાલમાં. નોનસેન્સ.
તું તારી વાત કરીને, આ કોબી છે કે કોબો? આટલા જાડા હોય, થોડા પતલા કર.
પણ તારે ખાવાથી મતલબ છે ને, જાડી હોય કે પતલી શું ફરક પડે છે? છેવટે તો પેટમાં જ જવાનું છે ને.
હા, વાહ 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 વાહ, આ ડિફેન્સિવ મોડ ચાલુ બેનનો.
ડિફેન્સિવ બોલ, પણ આ તો કઈ વધારે પડતું છે. હવે એક કામ કર, આને છે ને તું આને હવે છાલની જેમ ના એ કન્સિડર કરીશ, છાલ જોડે જ હવે શાક બની જશે. આ છાલ જોડે ખાજે બાર્બેક્યુ માટે.
હા, મેં બાર્બેક્યુ માટે બનાવેલા બટાકા છે. હા, તું છે ને, તું આની વાત કર.
ઓ my God, હમણાં તો કહેતો તો શાક માટે.
તું છે ને આ બધું કાપ બરાબર.
બટેકા અને કોબી બટેકાનું, કોબી બટેકાનું શાક.
બટાકા બટાકા હે ને, બટાકાના તને બહુ બટાકાની પડી છે ને.
તો ગાઈસ, આવી નોક જોક છે આ ફિલ્મમાં.
જીવન જીવવાની ચાવી છે આ ફિલ્મમાં.
કામમાંથી ટાઈમ ચોરી પાર્ટનર સાથે જીવી લેવાની વાત છે આ ફિલ્મમાં.
ગમતાનો ગુલાલ કરવાની વાત છે આ ફિલ્મમાં. 1 ફેબ્રુઆરીના આવે છે
તમારા નજીકના થિયેટરોમાં
ચાલ જીવી લઈએ.
ચાલ જીવી લઈએ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો યો યો જેવીને. ચાલો.
ચાંદને કહો આજે હાથ મેં નહીં.